ચૂંટણીના બે દિવસ બાદ ધોરણ બાર કોમર્સ અને સાયન્સનું પરિણામ જાહેર થઈ ગયું, જેમાં જાહેર થયેલા બાર સાયન્સ અને કોમર્સના રિઝલ્ટમાં ડાયમંડ સિટી સુરતના વિદ્યાર્થીઓ હીરાની જેમ ચમક્યા. કતારગામ અંબા તલાવડી ખાતે આવેલા યોગી પ્રવૃત્તિ વિદ્યાલયનું ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહનું ઝળહળતું પરિણામ સામે આવ્યું છે.
માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરાયા છે, જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા, સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા જાહેર થયું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ, એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. યોગી પ્રવૃત્તિ વિદ્યાલય, કતારગામ, સુરતમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં માર્ચ બે હજાર ચોવીસમાં વ્યાસ ઝીલ શૈલેષભાઈ સત્તાણું ટકા સાથે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ હાંસલ કર્યા છે, સાથે ગુજરાતમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. શાળામાં કુલ ચોવીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને કુલ અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. ગુજકેટમાં કુલ એકસઠ વિદ્યાર્થીઓ એકસો વીસ ગુણમાંથી સો ગુણથી વધારે ગુણ પ્રાપ્ત કર્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ માર્ચ બે હજાર ચોવીસમાં ભાતિયા હેમાંશી સંજયભાઈ ત્રાણું ટકા સાથે નવ્વાણું પોઈન્ટ સડસઠ પર્સન્ટાઇલ મેળવી શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. કુલ ચાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને કુલ છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. શાળા પરિવાર વતી વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ગુલદસ્તા સાથે શુભેચ્છાઓ પણ પઠવાઈ. વિદ્યાર્થીઓ દ્વારા ફટાકડા ફોડી ખુશી પણ વ્યક્ત કરાઈ, જેઓને શાળા પરિવાર વતી પણ ખૂબ અભિનંદન પાઠવાયા હતા.
અ, મારું નામ રાજ ધનાણી, હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું.
અ, રાજભાઈ, અમે જાણ્યું છે કે સ્કૂલ ભલે નાની રહી, પરંતુ કામ ખૂબ જ મોટું કર્યું.
યસ સર, એક્ઝેક્ટલી. અમે જે શરૂઆત કરી, છેલ્લા બે વર્ષથી આ શાળાનું મેનેજમેન્ટ હું સંભાળું છું અને સતત લાસ્ટ બે ટુ યરથી શાળાનું ઉત્તરોત્તર પરિણામ ખૂબ સારી રીતે આવી રહ્યું છે અને ગુજરાતમાં ટોપ ટેનની અંદર અમે સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છીએ. આ વર્ષેના પરિણામની જો હું વિગતવાર વાત કરું તો સાયન્સના પરિણામની અંદર ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એ પણ ખૂબ મર્યાદિત અ, વિદ્યાર્થીઓમાંથી, અને ટોટલ એકસઠ વિદ્યાર્થીઓ ગુજકેટમાં એકસો વીસમાંથી સોથી વધુ ગુણ પ્રાપ્ત કર્યો છે, જે અમારી શાળા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. તેમજ કોમર્સ વિભાગની અંદર પણ ખૂબ આયોજન પ્રમાણે અ, આયોજનબદ્ધ અમે મહેનત કરાવીએ છીએ અને એમાં પણ ચાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.
વિદ્યાર્થીઓને ગિફ્ટ તરીકે પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું છે આવનાર ભવિષ્ય માટે, શું કહેશો?
એક્ઝેક્ટલી, અમે અ, અમારા વિદ્યાર્થીઓને અમારી અ, તરફથી અ, વધુમાં વધુ પ્રોત્સાહિત કરીને મોટિવેટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને વિદ્યાર્થીઓ જે કંઈ પણ ફિલ્ડ પસંદ કરે તેમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે, તેમના માતા પિતાના પણ કંઈક સપનાઓ, અરમાનો હોય છે, એ પૂર્ણ કરે અને જીવનમાં ખૂબ આગળ વધે, શાળાનું, પરિવારનું અને એક સમાજને મદદરૂપ થાય તેવું વ્યક્તિત્વ પ્રાપ્ત કરે તેવા અમારા ઉમદા વિચારો છે.
મારું નામ વ્યાસજીલ શૈલેષભાઈ. હું અત્યારે ટ્વેલ્થ બી ગ્રુપમાં નવ સત્તાણું ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે આખા ગુજરાતમાં ફર્સ્ટ પ્રાપ્ત ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. લાગતું નહોતું કે હું આટલું બધું કરી જઈશ, પણ છેલ્લે છેલ્લે જે મને મારા સરો તરફથી અને ઘરથી મને જે બૂસ્ટ એક કહેવાય કે આમ ધક્કો મળે કે આમાં તારે કરવાનું છે, એમ કરવાનું જ છે, એવો ધક્કો મને એવો મળ્યો. અને છેલ્લે છેલ્લે મેં પછી એટલી બધી મહેનત કરી અને છેલ્લે મારી છેલ્લે છેલ્લા સમયની મહેનતે મને આજે અહીંયા લગી પહોંચાડી દીધો. મારા પપ્પા ટેક્સટાઇલ મજૂરી કરતા હતા અને મમ્મી સિલાઈનું કામ કરતા હતા. અને જ્યારે પણ મારે મોડા લગી જાગવાનું થાય, કેમ કે આ ભણવાનું હોય એટલે આપણે એક વાગ્યા લગી કે બે વાગ્યા લગી આપણે જાગવું પડે અને થોડીક મહેનત કરવી પડે, એટલે ત્યારે ત્યાં સુધી મારા પપ્પા મારી બાજુમાં બેસતા, મારી સાથે જાગતા અને મને સપોર્ટ કરતા. મારા મમ્મી પણ સિલાઈનું કામ કરતા અને ત્યાં એ સિલાઈનું કામ કરતા અને હું અંદરની રૂમમાં વાંચતો.
રાધે રાધે. મારું નામ ભાતિયા હેમંતસિંહ સંજયભાઈ છે. મારા પર્સન્ટેજ ત્રાણું પોઈન્ટ છે. એ બાબતે તો હું પહેલો શ્રેય મારા સ્કૂલને જ આપી છે કે એમાં મારા ગુરુજી જે પણ મારી ક્વેરી હોય બધી જ સોલ્વ થતી હતી. વીકલી એક્ઝામ, વાલી સાથેનો સતત અભિપ્રાય, એટલા માટે આ મારું પરિણામ આવ્યું છે. આગળ તો મારું સપનું એ જ છે કે સીએનું.
Bureau report, Channel Eye Witness, Surat.
Gujarat board.